નવેમ્બરના રોજ અમારા ભાવનગરમાં બીએમસી તરફથી જે છે એક રોડના કામે અડચણ રૂપે જે એક બાંધકામ હતું, જે ધાર્મિક દબાણ હતું, એને દૂર કરવા માટે કાયદા વ્યવસ્થા જળવાઈ રહે એના માટે બંદોબસ્ત માંગવામાં આવેલ અને એમાં અમારા લેવલે પછી જે છે પોલીસે ટોટલ જે છે 150થી ઉપર પોલીસ કર્મચારીઓ અને લગભગ 15થી ઉપર જે છે પીઆઈ પીએસઆઈનો બંદોબસ્ત ગોઠવી દીધું છે કાયદા વ્યવસ્થાના હિસાબથી. અને હાલ અત્યારે શાંતિ છે. જગ્યા ઉપર પણ અમારો બંદોબસ્ત છે અને ભાવનગરના શહેરના આજુબાજુના વિસ્તારોમાં પણ જે છે શાંતિ વ્યવસ્થા જળવાઈ રહે એના હિસાબથી અમારી અલગ અલગ ટીમો હાલ અત્યારે પેટ્રોલિંગમાં છે અને હાલ જે છે અત્યારે શાંતિથી બધું ચાલે છે.
આજ રોજ ટીપી સ્કીમ નંબર 23 તરસમિયા, જે 24 મીટરનો રોડ, જે ટીપી રોડ છે, એમાં લગભગ 90% રોડ બની ગયો છે. એમાં 5-10% જેવો બાકી હતો. એની અંદર મદરેસાના અમુક બિલ્ડિંગ આવતા હતા. તે આજ રોજ માન્ય કમિશનર સાહેબની હુકમથી જે હોસ્ટેલના થોડા બિલ્ડિંગ હતા અને છ એક ફ્લેટ છે, ત્યાં દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.